હા ચંદુબા,
હા બોલો તકાજી,
તો મારીએ ગયા.
આપણે ઓટો મારવો પડે, આબુ પડે ખેતરમાં યાર.
એ તો મજા આવું જ પડે.
ખેતરમાં જવું પડે, ફરવું પડે, ખેતરમાં જોવું પડે,
અત્યારે ભૂંડાનો ભજવાળ બહુ થઈ ગયો.
ખેતરમાં જોવું પડે કોઈ વસ્તુ જેવું આવ્યું છે એવું વાજ્યું.
તાણે હા
બધું વાવે તો બધું સારું જ છે. જો તે બધું
સારું છે, પણ આ બે ત્રણ દાડાથી ભૂંડ ગયો પાછું ઘઉં સાપ ગોળ કાઢી નાખ્યું.
તે ભોંડાને કોઈ કવા કે બોલો બોલાવો કે યાર,
પણ હું બોલાવા આવતા જ નહીં.
કોઈક બોલાવો તો જતા રહે, નાહી જાય, ભૂંડ ના જતો રહે.
આ કેવડા આપલા હા કેવડાજી મકાઈ હે જબ્બર થઈ મારી આવી જો.
મારા કેવડાની મકઈ હારી લે ભાઈ.
હા તો જો મકાઈ આવે છે, જો મકાઈ જોડો છે, હાથ જ ભર્યા છે
હા મકાઈ મોટો મોટા મોટો મકાઈ છે ભાઈ. હો કેવડાજી, હા
તાણે જબરજસ્ત આવી છે. અહીંયા ભાગ્યો છે કે કોણ છે? પેલો નહીં કચરો ઓવે અહીંની છે.
કચરો કચરો બગજો. એટલે એમાં ભૂંડ નહીં લાગતો?
આ જો જો પગ રે મોય ગયેલો છે.
હા ભૂંડ જ જેલો છે. હો ભૂંડ જેલો છે.
કેતાજી હેડો, કેતાજી એ ઉડ્યા હોય છે.
કેવડાજી કેવું પડશે આપણે? હવે કીએ હેડો કે ભૂંડ પેઈ ગયો તો મકાઈમાં ભૂંડ છે મોય અંદર કે કેવું પડશે આપણે?
હેડો ઠેરો થઈને નીકળીએ. ઓવે ઓમ હેડો ઓમ હે. હા ઓમ ડાળીઓ બેનો છે રે, અહીં તો જોઈ
મકાઈ મારા હાથ જો જો મોટા મોટા મકાઈ હાલે.
તાણે. અરે અલે રેગણો બધું આવ્યું છે ને કેવડાજી ડુંગળીઓ ઓહો આપણું ધોળિયું લેવા આવી છે ભાઈ.
હો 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 કેવડાજી ડુંગળી ને બટાન દોર્યું ને
આ બિયારણ કર્યું બિયારણ.
આ તો બિયા કરી છે કે ડુંગળી વાઈ છે
આ પેલ બાદ કોક ફુલેવર જેવું આવ્યું છે.
ચોકાન
આ પાડીએ પાડીએ
આ પાડીએ
તાણે ફુલેવર વાળી એવું આપવાનું સીઝને પટી ગઈ.
તો આ તો ડુંગળી છે બધી.
એ ફુલેવર સબ એ બાદ પાડીએ હાઈબરો દેખો જો.
ઓલે ફુલાવર વાવ્યું એટલે મોય વણ તો લે કેવડાજી હોય તો
હવે તો સીઝન પટી જાય, હવે હું ફુલાવર થાય આવું આવું રે.
હવે ફુલાવર કોણ ખાય છે હવે?
તાણે આ નકરો ડુંગળી તો ચીલ છે. આ જો આ ડુંગળો આવે છે, આ જો કે આવો આ નકરું બિયારણે.
હા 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 આ કેવડાજી ભાજો,
હા જોજો
અરે કેવડા ભાજો કોણ છે?
કચરો
આ કહેતા તો ન્યાજ્યું નહીં, ડુંગળી ન્યાજી નહીં ને.
એ પડી રહ્યા છે રેસડા હું દેદા જો.
આ તો નવરું બીજ થઈ ગયું છે. હા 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 બધું બીજ થઈ ગયું છે.
હા ઓ વેરો એટલે પેલો ઉગો વધાર.
ઉગા ઓગા વેરો ઓગા ઉગતું નવું બધું નવું છે.
તાળ ઓકે કચરો વેણે જ જતો નેદે જ જતો.
કાસો નેદે આખો દાડો. આપણે
રાગડા હેડો આપણે ડુંગળી એમ તો હેડો આમ હેડો
કેવડા કહેવાનું છે, આપણે બીજું કોઈને કહેવાનું નહીં.
ઝાટકો આવશે.
છોકરા ઝાટકો છે?
હા, નહીં દેખાતો.
ઝાટકા મશીન મેલ્યું છે?
ઓ કૂદી ના હો.
તો ફૂલ તો મોય છે તાને.
એ તો કહેતા જઈએ આપડે તો મેં 8-10 ભૂંડ પેહી ગયો.
ફૂલ તો મોય છે, કેવડાજી ઝાટકા મશીન મેલ્યું છે લ્યો.
તાણા ઝાટકા હું કરવાનું?
ઝાટકા કરવાનું?
આ કુની નહીં જવાય.
અરે કુદી કુદી મોય પહેરી જાય તો.
તાણે આ બાજુ ડુંગળી ને કચરાય બધું હો.
ડુંગળી ચોખ્ખી કરી છે. અરે આ પેલો નેદો વધી ગયું છે બહુ ફૂલ.
આ પેલ બાત તો નકરો ચીલ ઉભો તો નકરો ચીલ. કુબો આવી જાય, એના પત્તા ચમડાઈ ગયા, એને હવે કુબો થાય ઉનાળાનો.
અરે કુબો તો હું નાનો નાનો આવડો થઈ ગયો, હવે હું કઈ ગયો છે ને.
આ ચમડાઈ ગયો છે ને વળી કુબો ખોવા આવ્યો છે.
અરે હું કઈ ગયું છે તો ચમડી ગયું કુબુ તો. અરે કુબો ખાય છે તો, અરે કેવો કુબો ખાય છે?
હા વળી એ પત્તો પેલો થાય એમ નહીં, વળી કુબો આવ્યો છે.
કુબો થતો છે વળી કેવડા ખેતરમાં વળી.
તાણ ઘરનું પાણી છે તો શું કરવાનો? પત્તા સુકાઈ ગયો છે.
કોઈ ના કોમનું, હું કોમનું બોરનું બોરનું પોણી ફેરવા તો કોઈ કોઈ કેવડા ખેતરમાં તો કુબી છું નહીં.
તાણ શીખા સુખ નહીં ત્યારે
શિકાર શક નહીં.
કેતા જઈએ ભૂંડ છે તો મોય
કે તો કઈ ભૂલ પહેરી ગયો મોય ખેતરમાં તમારા.
ના કે હવારે રોશનમાં આવી નોખી આપણા ગોળી કરશી ગરમ ગોળી.
ઓહો, આપણે જેવું કરીએ, આપણે તો સારું છે, આપણે કહેવાનું છે, આપણે કહેવાનું ફરજ છે આપણે તો. ખેતરમાં ખેતર તો ભૂલ પહેરી ગયો કેવડે.
મોય હોય રહી બા મકઈ બાર વાઈ મોય હોય રહી.
કેવડાજી,
બરોબર.
ઓ કેવડાજી,
આ જ નહીં નાખતો.
આ તો કોઈ દેખાતા જ નહીં મોય ઘરમાં તો.
મોચો જ ખાલે પડ્યો છે.
ઓળી ખાલે ખામ છે.
ભાઈ દો કચરા ઠેરા જઈએ.
તખાજી, આપણે કેવડાજીની વાત જઈને કરીએ
હવ હવ તો ઈવન જઈએ, ઈવન ઘેર જઈએ.
કે મકાઈમાં ભૂલ પહેરી ગયો છે મોય અંદર.
આજે ઈવન ઘેર જતા આઈએ કહેતા આઈએ.
હવે કહેતા આઈએ જઈને ઘેર જઈને એ ઘર તો ઘર થઈ ગયો ને.
આ આવ્યું તો છે આમ નજીક, હાલ પહોંચી જાઉં.
તો નજીક છે યાર, આ તો બીજા ઘર છે, તો કેવડાજી ઘર છે હોય.
ઈવાનું છે યાર. એ ઊંઝ્યા છો એ હુર્યા બરોબર
ઈવન કેવડાજી ઘર છે.
ઓ,
ઊંઝ્યા જ હોય છે. મકાઈ તો પટી જ જવાની હોય. ઊંઝ્યા ને ઊંઝ્યા.
મકાઈ તો ભૂલ ખાઈ ગયો તમારું આખું હેતર.
મોય 8-10 ભૂંડ પહેરી ગયો હાલ.
કઈ ભજ્યું નહીં કર.
ભાજ્યો તો નહીં તો રેસડા ગયો છે. તૈન દાજી દાજી આયો નહીં વળી ભજ્યાની વાટ જોઈ રહ્યા.
તમે ભાજો કુણે મેલ્યો છે?
લો કચરો ભજ્યો છે મારા ઈ.
કાચો નહીં કઈ કર તમે કરે તમને નહીં કર તમે તો કર તો
મારે તો પેલા જેબનું બધું ચાલતું એટલે હું તો ઘેરથી હમણાં ગયો જ નહીં ને.
જેબ જેબ કરી તમારી મકાઈ પૂરી કરી નાખશે પેલા હેતરમાં ફોન.
હા, બે બે મોટા તે કાઢવો તો કે
તમારે કહેવાય આ બધા હકોડા કર્યા પણ ના જવા તો
ઝાટકા ચાલુ તું મોજી જાય.
મો મરવા બેહો તું ઝાટકા પછી મેલી તું મોનતા તમે.
મોય ભૂંડ પહેરી ગયો પણ અમે પડતા જઈએ કે
હવે ઝાટકા મશીન મેલી છે ને મોં બેસી ગયો તાણે.
વાયર કૂદીને મોય પડેલો.
મોય ફોન તમે ખબર હતો ભાઈ કથા થી મેલી તું.
બેહો ચંદુભાઈ
કચરો મારે શીખે તો ને આવી ગયો, ફોન બોન કરવા દે છે.
વાગાવો ફોન લગ પટી જાય.
મકાઈ સાપ પટી જા પૂરી થઈ ના મકાઈ.
માં કઈ અમે દાદા આચરી વાટવાની છે.
તે વાઢવાની તો હો રાખો કે તમે યાર.
ફોન લગાવ દે, પેલા ફોન લગાવું.
ફોન જ ચીચો બોલો છે ને.
અમે તો તમારા બોર પર ગયા, કોઈ બોરમાં ઓરીમાં નતા ઊંઝા તમે તો કચરો ને તખોજી નતા એકન તો.
એમને પથારી પડી.
તે ભાજી કરવા એટલે પણ હું તો હમણાં ત્રણ ચાર દાદી જતો જ નહીં.
ભાજ્યો નહીં રેસડા પડે વાહન મને ઈ છે.
એમ કહેતા હતા.
તાણ.
અરે ભાજો તમારે તો પડી રહ્યો તા જઈને.
ઈ નાહરી બો.
હા, હરી જઈને પડી રહ્યો છે.
તાણ.
તો કેવડો જે ભાજો તા ચેવો ખોડ્યો તા તમે?
પણ મને તો ખબર યાર.
તમારે ખોઈ રાખવો પડે, હારો ભાજો રાખવો પડે કે તમારે?
2-3 વર્ષથી વાવે તને એમને એમ ભાજ્યો રાખું છું હું તો.
આ અમે તો એ થઈને કે અમારે હેતર જોવા ગયા હતા કે કેવડા હેતરમાં ભૂંડમાં પડ્યો, તમે જોયો એટલે કીધું કે મેં કેવડા હેતર ભૂંડ પડી ગયો, પાછા જઈને કેવડા કેવું પડશે અમારે જઈને કીધું.
તે હું કરે હું તો?
તે જો અમે જઈને આવ્યા અમે તો.
કાઢિયાઓ તો હવાય તો કોઈ નહીં હોય.
હવારે મકઈ જોવાની માં તમારા મોદી.
પણ મારે તો ઘેરે આજ તો કોઈ નહીં દોવાનો, મારે તો સવારે ઉઠી પાછું આવવું પડે.
પણ અત્યારે તો દોવાનો હોય.
આતા દોવાર તમારે છે બેસો.
સવારે.
હવા તો આતા ખબર કરી આવે છે હેતરમાં જઈને.
અમે અમારા ઘરે ઓટો માં આવીને બે દાડા આમ તો ભૂક્કા ખાઈ ના ગવાના.
આ કાલ ના આવે તો ભાજ્યો છૂટો કરી નાખો, બીજો લઈ દેવો ભાજ્યો.
ઓ ભાજો બસ પૂરો આ ભાઈ પૂરું કરો, મકઈ ભાઈ પૂરું કરો તમારે હેતરનું.
એ તો અમારે નહીં જ આવે.
હવે બાજુ બીજો ખોરજો પોર 12 મહિને ખોરજો નવો બીજો ખોરજો પાછો.
ના ના, મધુ લાઈ વાઢાઈ નાખાવું મેં કહ્યું.
કઈ વટાવશો તમે કઈ તમે?
આ બે હજાર વાટી પડતી નાઈ દઉં.
અરે વાટા નાખો તમારે વટાવી દો. અમે તો કઈ છૂટા તમારે ભાઈ કે ફૂટ પેટો હેતરમાં અમારે ફરજ હતી પોતે કહેવાની તો તમે કહેવામાં આવ્યા હતા તમને તો.
તે હું માગો કાઢતા બોતું કે.
આ અમારે ઝાટકા મશીન મેળવી તો મને બીક લાગતી હતી ભાઈ.
જરા અમારા ટોટિયા ભાઈ જોય ગુંડો ગોળી.
મકાઈ ખાતા ખાતા અમારો જીવ જતો રહેતો.
ના જાય યાર. તેમાં ભાજન જતો કોને પાડે છો?
અલ્યા પમદાર જીરો ભાઈ કે મારા અહીંથી 1300 રૂપિયા લઈને ગયો તો વળો કરવા.
તે વરો તો છે હોળીએ જતી રે, તઈ ના થયા.
હોળી જતી રહી પણ એ તો વળો એ કે શનિવાર કરવા પડી.
અલ્યા ધૂળેટીએ જતી રહી.
એવું ના હોય હોળી જતી રહે એવું વળો તો કરવો પડે.
ધૂળેટીએ જતી રહી.
ધૂળેટી જતી રહી પણ એ તો બાકી હોય તો કરવો જ પડે.
અલ્યા માં તો મકઈ બીજું છાપ કઈ નાખી તાર.
અને પાછો એમ કહેતો હતો કે હલકા તો કેવડાજી મકાઈ બકાઈ કેવડોજી જાય સંભાળવા, મારે તો ઈ રહેવાનું છે કે ઘર જમાઈ.
પણ રહેવાનું હોય તો મને કહેતું જવું પડે ઘેર.
અને આજ તો ઘઉં વાટતો હોઈએ.
અલ્યા તો અમે પેબા જ નહીં દેવું.
તે ના પેપા દેવા કોઈ ના, અમારે તો શું લેવા દેવા. આ તો કહેતો ગયો તો મને કે હલકા તો ઈ ના રહેવાનું છે.
હા ચંદુબા રાખવી ને મકઈ.
મારે તો કોઈ લાખવી નહીં ભાઈ, તમે ભાજાને પૂરો કરો, પૂરું તમે જમી આવીને પૂરું કરો તમારે.
પણ હોર તો રાખો યાર.
એ કચરાને બોલાવી લાવો ને કચરો મકાઈ પૂરું કાઢે, મકાઈ પકાવી છે.
પણ તમે હોર રાખો તો ખરા હવે ચેપટા.
અમારે તો હો રાખે, અમારે તો ઘણું આવે તો આવ્યો છે જો ત્યો.
તમે
અમાર મકાઈ પર સાફ નહીં અમાર તો.
પણ હું એમ નહીં કે મજૂરી જ લે.
મજૂરી અમારે તમારે મજૂર નહીં જરૂર અમારે લેવી તમારી. તમે તમારે તો કહેવાય ફામે કહેવાય મકઈમાં ભૂલ પહેરી ગયો હતી કસાને કિયારા તખાજી પેલા આ હું ન ભૂલી ગયો હું આનો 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 આવતો હતો યાર.
કેવડોજી.
કેવડાજીનું તું કેવડા કે કેવા ફેર કરીએ એ જઈને.
હું કરું હું તો હું
ભાજ્યો તો નહીં આવ્યો, પટી ગયો.
ઓ ના આવે એ તો ઘર તમે કઈ તઈ નાઈ ગયો.
હવ.
હવે આવતો છે.
હા તો ઘઉં વાઢવા ગયા તો ક્યાં ઘઉં વાઢવાના હતા બે ત્રણ દાડા.
બે એ તો એ તખો એમણે કહી દે.
પટી ગયો, મકાઈ પટી રે. પટી ગયું.
પણ ફોન જ છે ચોપ હાલ કરે છે.
એ તો બંધ જ હોય, અમે ના લાગે, પટી ગયો.
એવું કરવું હું
કોઈ ના આદિવાસી લાઈન વઢાઈ નો કમાવું હોય તો પટી ગયું જ્યાં.
આ કાપીને ઢોરો નાઈ દઉં.
એ ઢોરો નોખો તો હારું દૂધ વધારે આવે.
ઢોર ખા તો દૂધ કાઢશે ભેંસો.
તાણ કોઈ ભાજ્યા નહીં આવું તો કોઈ.
કોઈ ભાજો ના ભાજો હું સાફ છે તારે આપણે.
હા.
આપણે ખવડાવી ખવડાવી વાટી વાટીને ભેંસો ખાવાના મને દૂધ દોવાનું અને ડેરી ભરાવવાનું.
ડાયરેક્ટ કટિંગ જ કરી નાખું.
બસ ચાલે, બસ કટે કઈ નાખો જેમ જેવું.
હો.
એ બસ કઈ નાખો ચાલે. તો કઈ શું કરશે બોલો આપણે હેડો.
જડો આપણે એટલે તગાર મેળવા એટલે નોખવા થાય.
આપણે કેવડે કઈ છૂટી ગયા આપણે તો.
આમાં હવારે જોવા જોઈ હું.
હવે અત્યારે ના જવું પડે યાર.
ઓને કોઈ કેવડાજી કશું પડી જ નહીં યાર.
એ ભાજ્યો ના બધા હરખા જ છે.
ભાજો કેવડોજી બધા હરખા જ છે બધા.
જડો થાય આપણે તો તાણ.
આપણે કઈ કઈ છૂટા આપણે હેડજો ઘેર આપણે હેડો.
જડો આપણે હેડો.
આપણે હોય દફા પડવા જરૂર નહીં હોવાનું તો.
તાણ.
પણ 5 કિલોમીટરમાં પણ બાઈક ક્યાં નહીં એવું કરું.
આપણા કેટલા કિલોમીટર હેડીને આપણા ઘઉં સંભાળી આયા.
અમે 5-10 કિલોમીટર હેડીને અમે હોય આયા ને કેવડાજી કહેવાય કે આ તો કેવડાજી અમારા ઉપર કે તમે રહું થવું હોય, અમારે રવાનું થવું હોય.
હેડો. આપણે હું લેવા દ્યા.
લખોભાઈ ચંદુભાઈ બે આયા હતા કે તાર મકાઈમાં ભૂંડ પડ્યા છે. ભાવ કે કચરો તો કે હારી નાખી. હું તો ફોને કરી છે તો બોલવા માંડ્યો. પણ એ કચરામાં તો હું જવાનું છે? જમીન મારી છે, પાણી મારું છે, મકાઈ મારા ખેતરમાં વાવી છે. પણ મારે સંભાળો તો જવું જ પડશે. એનું શું કરે? એ તો હા પડી તો મારે તો હોર તો રાખવી પડશે. ચાર પાંચ દાડા હતા. અરે કોશ જ છે. એ તો કોશ તો કોશ, 5 કિલોમીટર હેડીને તો જવું જ પડશે. પેલા બાપરા ઓળખાણ કહેવા આયા એટલાથી 5 કિલોમીટરથી. પણ મારે જવું ના પડે આમાં સંભાળવા જવું જ પડશે તમારે. બુટ બુટ કાઢી આવું.